વ્યારા તાલુકાના ઊંચામાળા ખાતે હાટબજાર મેદાનમાં આદિવાસી ખેડુત સમાજ (ગુજરાત રાજ્ય) દ્વારા આયોજિત પ્રથમ વાર્ષિક સંમેલન યોજાયું. ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ કાર્યક્રમમાં હાજર રહી મોટી સંખ્યામાં આવેલ ખેડૂતોના અવાજને બુલંદ કરવાની ખાતરી આપી. આજના પ્રથમ વાર્ષિક સંમેલનમાં ખેડૂતોના વિવિધ પ્રશ્ન જેવા કે પિયતના, પાકના પોષણક્ષમ ભાવ, જમીન સંપાદન, સહકારી ક્ષેત્રના ઔદ્યોગિક એકમોનું ખાનગીકરણ જેવા અનેક પ્રશ્નોની ચર્ચા આગેવાનો દ્વારા કરવામાં આવી. આદિવાસી ખેડુત સમાજ (ગુજરાત રાજ્ય) દ્વારા આયોજિત પ્રથમ વાર્ષિક સંમેલનમાં અનેક આગેવાનો સહિત મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Gramin Today News, Tapi.
આજે વ્યારાના ઊંચામાળ ખાતે ખેડૂત સંમેલન યોજાયું છે. ખેડૂતોની અને અમારી બધાની લાગણી અને માગણી એવી છે કે જે વ્યારા સુગર, જે આજે આ વિસ્તારના ખેડૂતોની જીવાદોરી છે, એને પુનઃજીવિત કરીને રાબેતા મુજબ ચાલુ કરવામાં આવે. જે પણ એ સુગર પર સરકારી દેવું છે, સરકાર એક બાજુ ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓના લાખો કરોડ માફ કરે છે, ત્યારે આ ખેડૂતો માટે માફ કરે અને પુનઃ રાબેતા મુજબ ચાલે એવી અમારી માગણી છે. સાથે ઉકાઈ વિસ્થાપિતોને ઓગણીસો ને અડસઠમાં વિસ્થાપિત કરવામાં આવ્યા અને એમને એમના વારસદારોને એક વ્યક્તિને કાયમી નોકરી આપવાની વાત હતી, સિંચાઈનું મફત પાણી આપવાની વાત હતી અને મફત વીજળી આપવાની વાત હતી. એની પણ સરકારે આજ દિન સુધી પૂર્ણ કરેલ નથી. કાકરાપારમાં પણ જે લોકો ઓટોમેટિક પાવર સ્ટેશનમાં જમીનો ગુમાવી છે, એમને પણ આ જ વચનો હતા. સરકારે વીસ આઠ ઓગણીસો ને છન્નુંમાં ઠરાવો તો કરી દીધા છે, પણ હજુ પણ અમલીકરણ નથી થયું. એનું અમલીકરણ થાય એવી અમારી માગણી છે. અને જે પણ આ વિસ્તારમાં ખેડૂતોની જમીનો સંપાદન થાય છે, નેશનલ હાઈવે છપ્પન હોય, પ્રોજેક્ટ હોય કે બીજી કોઈ પણ રીતે ખેડૂતોની હાઈ ટેન્શન લાઈનોમાં પણ જમીનો સંપાદન થાય છે, ત્યારે નવા નોટિફિકેશન પ્રમાણે અને અનુસૂચિ પાંચ પ્રમાણે ગ્રામસભા, વ્યક્તિ અને લોક સુનાવણી કર્યા બાદ સહમતિ હોય બાદમાં સરકાર સંપાદન કરે એવી અમારી માંગણી છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.